Welcome to Gujju's Kitchen. Hello friends, તો આજે આપણે બનાવી રહ્યા છીએ મગ અને બેસનના પુડલા, જે બાળકો માટે અને ડાયટ માટે ખૂબ જ ઉપયોગી છે. મેં અહીંયા 2 કપ બાફેલા મગ લીધા છે. એમાં અડધું ગાજર ચોપ કરીને નાખેલું છે, આદુનો કટકો અને એક ટામેટું ચોપ કરીને લેવાનું છે આપણે. ત્યારબાદ આ મિક્સચરની અંદર આપણે સ્વાદ અનુસાર નમક, અહીંયા બાળકો માટે બનાવવામાં આવે છે એટલે નમકનું પ્રમાણ હું ખૂબ જ ઓછું લઉં છું, તમે તમારે સ્વાદ અનુસાર લઈ શકો છો. ત્યારબાદ એમાં 2 ચમચી બેસનનો લોટ, તમે આમાં કોઈ પણ લોટ એડ કરી શકો છો, જેમ કે રાગીનો લોટ, મકાઈનો લોટ, જુવારનો લોટ, બાજરાનો લોટ અને મિક્સ લોટ પણ લઈ શકો છો. મેં અહીંયા 2 ચમચી બેસનનો લોટ લીધેલો છે. ત્યારબાદ એમાં અડધી ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરા પાવડર અને થોડી એવી હિંગ અને થોડું મરચું પાવડર લીધેલું છે. આ મિક્સચરમાં તમે પાણી, દહીં અથવા તો છાશ કોઈનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયાથી 1.5 ચમચી જેટલું દહીં લીધેલું છે અને આ મિક્સચરમાં તમે થોડું થોડું પાણી એડ કરતા જાઓ અને આપણે બેટર તૈયાર કરવાનું છે. તો આપણે હવે મિક્સર જારમાં બેટર તૈયાર કરવાનું. તમે જોઈ શકો છો, મેં અહીંયા થોડું પાણી ઉમેરી અને બેટર આ રીતે ઘટ્ટ તૈયાર કરી દીધેલું છે. આ રીતે ઘટ્ટ તૈયાર થઈ જાય બેટર, પછી એને થોડું ફેટી 5 મિનિટ માટે અને 5થી 10 મિનિટ માટે રેસ્ટ કરવા માટે તમારે ઢાંકીને રાખવું પડશે. રેસ્ટ કર્યા બાદ આપણે એક પેન લેવાનું છે. એ પેન કોઈ પણ તમે પેન લઈ શકો છો, તવી લઈ શકો છો કે નોનસ્ટિક તવીનો પણ યુઝ કરી શકો છો. ત્યારબાદ એમાં તો આપણે થોડું ઘી ઉમેરી અને ફ્લેમ થોડી મીડિયમ રાખવાની છે. એમાં થોડું ઘી ઉમેરી અને આ બેટરને સ્પ્રેડ કરી દેશું. બેટરને સ્પ્રેડ કર્યા બાદ તમે ઉપરથી થોડું ઘી સ્પ્રેડ કરી અને આ જે ફ્લેમ છે, ગેસની ફ્લેમ, એ તમારે થોડી સ્લો હવે કરી આપવાની છે અને બાજુથી ચડવા દેવાનું છે. થોડું ચડી જશે એટલે આપોઆપ જે પુડલો છે એ થોડું ઉપર આવવા લાગશે અને એમાંથી ધુવાડા નીકળવા લાગશે. તો તમે તાવીથો લઈ અને આ જે પુડલો છે એને તમે પલટાવીને જોઈ શકો છો કે રેડી થઈ ગયો છે કે નહીં. જો રેડી થઈ જાય એટલે બીજી બાજુ પણ તમે આ જે પુડલાને શેકવા દેવાનું છે. આ પુડલો છે એ તમે હેલ્ધી છે એટલા માટે તમે એને દહીં, સોસ અથવા તો લીલી ચટણી કોઈ પણ સાથે તમે ખાઈ શકો છો. મારા બાળકને હું દહીં અને સોસ સાથે આપું છું. તો રેડી છે આપણો પુડલો, જોઈ શકો છો, ready. Bye, good bye friends, subscribe channel.